હે હા. તો hey guys, welcome back to my YouTube channel. નવ દિવસના વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં છો. બધાને જય દ્વારકાધીશ, રાધે રાધે, ગુડ મોર્નિંગ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને બધું સામાન મુકાઈ ગયું છે ઉપર. જો આ ટેબલ લઈ લીધું છે, પતંગને ટેબલ લઈ લીધું છે ને જીસુ આવવાની છે આપણાથી કે આવવાની ને જીસુ આવવાની છે સ્ટોલ પર. તો હવે જઈએ મામા જોડે, પછી બધું સેટ બી કરવાનું છે હજુ તો ઘણું બધું, તો ફટાફટ નીકળીએ. તો ગાઈઝ, હું અને જીસુ નીકળી ગયા છે અત્યારે ટેમ્પો લઈને ને પહેલાં તો હનુમાનજીના મંદિરે જઈએ, ત્યાં નારિયેળ ફોડવાનું છે. ક્યાં જીસુ? ગાઈઝ, મંદિર આવી ગયા છે ને નારિયેળ છોલી દઈએ ને પછી અંદર પૂજા કરી દઈએ. તો ગાઈઝ, જો જીસુએ નારિયેળ ફોડ્યું છે ને નારિયેળ છે ને આખું ઊભું ફૂટ્યું છે, જોરદાર. તો હનુમાન દાદાના મંદિરે નારિયેળ ફોડી દીધું છે અને નારિયેળ છે ને આખું ઊભું ફૂટ્યું છે, જીસુએ ફોડ્યું. ને હવે જઈએ આપણે સીધા સ્ટોલ પર. ગાઈઝ, આવી ગયા છે અત્યારે સ્ટોલ પર ને પૂજા કરી દઈએ. જો જીસુને પૂજા કરાવતા છે. તો ગાઈઝ, અત્યારે અમે છે ને પતંગ ટાંગવાનું ચાલુ કરી દીધું છે. જો બે ટંગાઈ ગયા છે ના થોપડો જો આપણો પતંગનો, ફૂલ પતંગનો સ્ટોક છે આપણા પર, તો લેવા જરૂર થઈ જાય. અમે જરા કામ પતાવી દઈએ પછી તમને બતાવું. તો ગાઈઝ, ફાઇનલી પતંગનું બધી સજાવટ થઈ ગઈ છે. થોડાક જ પતંગ ટાંગ્યા છે અમે. આ જુઓ ના, બધા થપ્પા માર્યા છે અહીંયા. આ જુઓ, થોડાક ટાંગી દીધા છે ને પછી બધા એમ જ હીચી દીધા, કારણ કે બધું બહુ ટાંગવાનું ને પછી પાછું મૂકવાનું ને એવું બધું થાય, એના કરતાં થોડાક ટાંગીએ પછી બાકીના એમ જોવા જાય એમ હે. તો ગાઈઝ, વાગી ગયા છે બપોરનો 1:30 અને હું અત્યારે જાઉં છું જમવા માટે ને બધું સેટ કરતા જ 1:30 વાગી ગયો અમને યાર. ને સુમિતને બેસાડી આવ્યો અત્યારે સ્ટોલ પર, એ લોકો સાચવશે ને બધું પતંગનો પ્રાઇઝ ને આ તે બધું કરવામાં બહુ ટાઈમ થઈ ગયો યાર. અત્યારે જમવા જાઉં છું, તમે ટેમ્પો લઈને જ નીકળી ગયો છું જમવા જવા માટે. ને પછી પાણીનું બેરલ એવું પણ લાવવાનું છે, એટલે પછી ટેમ્પામાં મૂકી લાવું. તો ગાઈઝ, ઘરે આવી ગયો ને આવતાની હાથે સાહિલભાઈનો ફોન આવ્યો કે મને લેવા આવે. એટલે સાહિલભાઈ છે ને સાસરીમાં છે, એ લોકો ફરવા ગયા હતા કશે ફેમિલીમાં, સાસરીવાળા જોડે ફરવા ગયેલા, એટલે પછી એ ત્યાં છે એટલે એને લેવા જવો પડવાનો છે. એટલે પહેલા એને લઈ આવીએ, પછી જમી લે, પછી એ પણ આવવાનો છે સ્ટોલ પર, એટલે એને લઈને પછી સ્ટોલ પર નીકળી જાઉં.
તો ગાઈસ, સાહિલભાઈને લઈને આવી ગયો છું ને અત્યારે અમે જઈ રહ્યા છીએ ફરી પાછા મઢી બજાર. ને 20-20 વાળું પાણીનું બોતલ લાવ્યા કરવાની, એના કરતા છે ને આખો જગ જ લઈ લીધો. આ જો સાહિલભાઈ. હે હા,
બીમાર થઈ ગયેલા છું. फिर भी ये लेके जा रहा हूँ.
બીમાર થઈ ગયા છે છતાં એને પકડાવી દીધું છે. આવું જો, આ જો. તો ગાઈસ, વાગી ગયા છે 3:45 અને અમે જઈ રહ્યા છે અત્યારે ચાય લેવા માટે. ને મારી જોડે છે રાહુલ. જો મને લાગ્યું હતું કે રાહુલ છે ને હો ગઈ. હે હા, વળી પતંગ લેવા આવજે. હા તો સસ્તા જ આવજે ને. હા, લેતા આવજે તમારા ત્યાંથી. તો અમે જઈ રહ્યા છે ચાય લેવા માટે. ને મને લાગ્યું હતું કે રાહુલ છે ને જોબ પર જતો રહેવાનો હશે આજે, પણ નથી ગયો. હે
નથી ગયો.
એટલે હવે ચાનો ટાઈમ થઈ ગયો છે. એક તો આપણને ચા વગર જરા ચાલે નહીં, તો ચા પી લઈએ મસ્ત મજાની. તો ગાઈસ, ચા લઈને આવી ગયા છે, મસ્ત મજાની ગરમ ગરમ ચા પીએ હવે. જો ને પાપડી છે ખાય.
એટલે આમ કેવા રાખન
તો ગાઈસ, વાગી ગયા છે સાંજના 6 અને આજે છે ને જલ્દી જ બંધ કરી દઈએ દુકાન. દુકાન એટલે કે આપણું સ્ટોલ પતંગનું. તો પેકિંગ કરવા લાગ્યા છે, હવે કરી દઈએ. પછી જોઈએ તો આગળ જતા પછી લેટ નાઇટ સુધી ચાલશે તો, પણ અત્યારે સ્ટાર્ટિંગનું એમ બી હજુ તો જાન્યુઆરી આવવાનો બાકી છે, એટલે જલ્દી જલ્દી ચાલે હવે આ થોડાક દિવસ માટે. તો જો પેકિંગ કરી દઈએ, ફૂલ સ્ટોક છે આપણી પર, આવ્યા જ કરજો લેવા માટે. કે
ફૂલ સ્ટોક આવી જવાનો લેવા માટે.
હજુ તો પેલા હિલિયમ ગેસવાળા બલૂન પણ લાવવાના છે, જાત જાતના વેરાયટીના, બધું અવનવું જ કરવાનું છે આ ફેરી. નોવેલ્ટી નોવેલ્ટી પતંગ આવશે જોરદાર. તો ગાઈઝ, આવી ગયા છે અમે ઘરે અને મસ્તથી જમી લીધું છે અને બધા સૂઈ ગયા છે. અને સાહિલભાઈ અને ભાભી જો નહીં બતાવતા એમ કે થઈ જો બધા બધા સૂઈ ગયા છે. આજે ફૂલ ફેમિલી ઘરે છે. જો આ સાઈડે જો આ બધા સૂઈ ગયા છે. તો આજ માટે આટલું જ છે. મળે તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને હા, બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો તમારા મિત્ર. એક સેકન્ડ ચૂપ રહે. હા, ચૂપ રહે એક સેકન્ડ. હા તો હા, ને પતંગ જોઈતા ને એક નંબર પતંગ લાવવાના છે અને હિલિયમ ગેસવાળા બલૂન પણ લાવવાના છે, જોરદાર વેરાયટીના.
એડવર્ટાઇઝ પતંગ.
તો આજ માટે આટલું જ છે. મળે તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, see, take care. અને હા, બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આપણી સ્ટોલ પર જરૂરથી આવજો, વિઝિટ એકવાર જરૂરથી કરજો. તમને ગમે તો લેજો, નહીતર કંઈ જબરજસ્તી નથી, પણ એકવાર આવજો. અને હે ને આજે
કાથી આવ્યા?
હા બધા છે, ખુશ છો ને?
કાથી? કાથી આવ્યા?